ઝાલોદ તાલુકાના પીપલેટ ગામના અને હાલ લીમડી માર્કેટયાર્ડમાં નોકરી કરતા અને પોતાના ઘરે કરિયાણાની દુકાન ચલાવતા દલુભાઈ હરિયાભાઈ ડાંગી નાઓને ચાકલીયા પોલીસ કોઈ પણ જાતના ગુન્હા વિના જૂની અરજીમાં નામ હોવાનું જણાવી પોલીસ વાન બેસાડી ધરપકડ કરી ઘરથી દોઢેક કિલોમીટર દૂર લઈ જઈ માર મારી પોતાની કરિયાણા દુકાનના સામાન લાવવા માટે પોતાના ખિસ્સામાં રાખેલ સાત હજાર રૂપિયા કાઢી લઈ ચાકલીયા પોલીસ સ્ટેશને ઉપરના માળે લઈ જઈ લાકડી અને ગદડા પાટુ તેમજ પટાથી માર મારી ખોટા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી પચીસ હજાર રૂપિયાની માંગણી કરી જામીન ઉપર છોડી મૂકવા પરિવાર પાસેથી દસ હજાર રૂપિયામાં તોડ કરી જામીન ઉપર છોડી મૂકવામાં આવેલ અને તે બાદ પોલીસ સ્ટેશનથી ઘરે આવી દલુભાઈની તબિયત લથડતા એકસો આઠ મારફત દાહોદ ઝાયડ્સ હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવતા ઝાલોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ એસ. ડાંગીને ફોનથી દલુભાઈના પરિવારજનોએ જાણ કરતા મુકેશભાઈ ડાંગી દાહોદ ઝાયડ્સ હોસ્પિટલ ખાતે પહોંચતા ઇજાગ્રસ્ત દલુભાઈએ સઘળી હકીકત જણાવેલ હતી અને હાલ દલુભાઈ સારવાર હેઠળ છે.
તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. ગઈકાલે અમારે ગામમાં એક મરણ થઈ ગયું હતું. ત્યાં મરણમાંથી મરણ વિધિ પતાવીને હું મારે ઘરે આવ્યો અને અમારા આદિવાસી સમાજના રીતિ રિવાજ પ્રમાણે અમે એક જે ઘરે મરણ થયું ત્યાં શા ખાંડ લઈને કડવું તેમજ શા નાસ્તો કરવા માટે જવાની તૈયારી પર હતા, ત્યારે અચાનક પોલીસની ગાડી આવી અને બધાએ મારા ઘરને ઘેરે પાડ્યું અને હું અંદર દુકાનમાં હતો. તે દરમિયાન મને પકડી લાવ્યા, માર મારે ગાડીમાં બેસાડી લઈ ગયા અને ત્યાર પછી એક કિલોમીટર, એક કિલોથી દોઢ કિલોમીટરના અંતરે લઈ જાય મને ગાડીમાંથી ઉતારીને બહુ માર્યો. ત્યારબાદ ફરી પાછા પૈસાની માંગણી કરી કે જો તારી પાસે વીસ પચીસ હજાર રૂપિયા હોય તો આપી દો તો તને છોડી દઈશ. પણ મેં કીધું મારી પાસે નથી, આ દુકાનનો સામાન લેવા માટે થોડા પૈસા છે સાત આઠ હજાર રૂપિયા, તો એ બી કાઢી લીધા. પછી મને ગાડી ઉપર બેસાડીને લઈ ગયા પોલીસ સ્ટેશને. ને ત્યાં ઉપરના માળે લઈ જઈને એક રૂમમાં પૂરીને બહુ માર મારીને પછી અંદર લોકઅપમાં પૂર્યો. બસ આટલું મારું કયું છે અને મારી અરજીની કાયદેસર કાર્યવાહી કરવા માંગ છે.
કેમ લઈ ગયા?
ખાલી લઈ ગયા. મારા પર કોઈ ફરિયાદ નહોતી કે કોઈ કંઈ પેલો હતો નહીં. અને ત્યાં ગાડી બેસાડીને કે તારા ઉપર ફરિયાદ છે ને ત્યાં જઈને ખોળ્યું તો કંઈ માલુમ પડ્યું નથી.
કોણે માર્યો?
મને માર્યો છે પહેલાં કાળુભાઈ કાળુભાઈ પારગી, અર્જુનભાઈ બારિયા, કલ્પેશભાઈ પટેલ અને પીએસઆઈ પટવાલ કોટવાલ,
પૈસાની લેવડ દેવડ કરી?
ચાર ચાર જણાએ મને ઉપરના ધાબા ઉપરના માળે લઈ જઈને, પોલીસ સ્ટેશન ઉપરના માળે લઈ જઈને ચાર જણે વારા ફરતી મારે ને રૂમમાં સલાવીને બીજો મારે, ફરી પાછા રૂમ ઉપર રૂમમાં આટા મારવાને મારે, બહુ માર માર્યું છે.
કેટલા રૂપિયા આલ્યા અને જામીન કરાવી?
પચીસ હજાર રૂપિયા માંગતા હશે, છેવટે મારા કુટુંબ પરિવારજણે દસ હજાર રૂપિયા આપીને મને લઈને આવ્યા.